રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાના આજે જન્મદિવસ નિમિત્તે ધાંગધ્રામાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો તેમના મિત્રો, શુભેચ્છકો અને ભાજપ શહેર પરિવાર દ્વારા યોજવામાં આવ્યા હતા, જેમાં આઈ કે જાડેજાને જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. હવે જોઈએ ધાંગધ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ પૂર્વ કેબિનેટ મંત્રી, ગુજરાત સરકારના પૂર્વ પ્રદેશ ઉપાધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનના પ્રણેતા, વિકાસ પુરુષ તરીકે જેમની સમગ્ર ગુજરાતમાં એક આગવી ઓળખ છે તેવા ધાંગધ્રાના પનોતા પુત્ર આઈ કે જાડેજાના આજે જન્મદિવસ નિમિત્તે અનેક પ્રકારના સેવાકીય કાર્યો તેમના મિત્રો, શુભેચ્છકો અને ભાજપના કાર્યકર્તાઓ, આગેવાનો દ્વારા કરવામાં આવ્યા હતા. ધાંગધ્રા શહેર ભાજપ પરિવાર તથા ધાંગધ્રા નગરપાલિકા દ્વારા શુભેચ્છા પાઠવવા માટેના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં જિલ્લા ભાજપના હોદ્દેદારો, ધાંગધ્રા શહેર સંગઠનના પ્રમુખ નિશાંતભાઈ પ્રજાપતિ, નગરપાલિકાના પ્રમુખ કુલજીતસિંહ પરાક્રમસિંહ ઝાલા, સંજયભાઈ ગોવાણી, રાજ દીપકસિંહ પરમાર, નગરપાલિકાના ઉપપ્રમુખ હિરેનભાઈ કાનાબાર, કારોબારી ચેરમેન પૂજબેન જાદવ, નગરપાલિકાના હોદ્દેદારો તથા પત્રકારો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત. સૌપ્રથમ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ દર્દી નારાયણને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ સરકારી હોસ્પિટલ પર કરવામાં આવ્યો હતો. ફુલેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂજા અર્ચના આરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને મિષ્ટાન સાથે ભોજન સુરત પાર્વતી ભોજનાલય પર આપવામાં આવ્યો હતો. અનેક પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં સંસ્કારધામ સ્કૂલ જડેશ્વર મહાદેવ મંદિર પાસે સ્કૂલના બાળકો સાથે આઈ કે જાડેજાએ પોતાના જન્મદિવસની સાદગીપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને સરકારના તમામ મંત્રી મહોદય, ધારાસભ્ય, સંસદ સભ્યો અને ભાજપના પદાધિકારીઓ તથા નાયબ દંડક અને વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, પ્રકાશ વરમોરા સહિતના લોકોએ તેમને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી.